સર્વે વૈષ્ણવોને દીપાવલી પર્વની ખૂબ ખૂબ મંગલ વધાય. વૈષ્ણવો, દિવાળી શ્રી રામના વનવાસ પરથી પરત ફરવાનો તહેવાર છે, તો પછી તે દિવસે લક્ષ્મી પૂજન કેમ થાય છે, શ્રીરામ પૂજન કેમ નહીં? તો લક્ષ્મી પૂજનનું મહત્ત્વ દર્શાવતી ભાવભાવના વિશે આજે આપણે વાત કરીએ કે દિવાળીમાં લક્ષ્મી પૂજન શા માટે કરવામાં આવે છે. તો દિવાળીનો તહેવાર છે તે બે યુગો સાથે જોડાયેલો છે, સતયુગ અને ત્રેતાયુગ. તો સતયુગમાં આ જ દિવસે સમુદ્ર મંથનથી માતા લક્ષ્મીનો અવતાર થયો હતો, તેથી આ દિવસે લક્ષ્મી પૂજન થાય છે. અને ત્રેતાયુગમાં આ જ દિવસે શ્રી રામ અયોધ્યા પરત ફર્યા હતા અને અયોધ્યાના લોકોએ દીપ પ્રગટાવીને સ્વાગત કર્યું, એટલે એનું નામ પડ્યું દીપોત્સવ, એટલે કે દિવાળી. આથી દિવાળીના બે અર્થ છે. એક તો છે કે દિવાળી બે અર્થે ઉજવવામાં આવે છે. એક તો છે લક્ષ્મી પૂજન, જે સતયુગમાં માતા લક્ષ્મીના પ્રાગટ્યથી આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ, અને દીપાવલી તે ત્રેતાયુગમાં શ્રી રામના અયોધ્યા વાપસીથી આપણે ઉજવીએ છીએ. તો માતા લક્ષ્મી અને ભગવાન ગણેશનો દિવાળીમાં શું સંબંધ, એ પણ આપણને વિચાર આવે. તો જ્યારે સમુદ્ર મંથનથી માતા લક્ષ્મીજી પ્રગટ થયા અને શ્રી વિષ્ણુ સાથે વિવાહ થયો, ત્યારે તેમને વિશ્વની ધન સંપત્તિની દેવી બનાવવામાં આવ્યા અને કુબેરને ધનના સંચાલક તરીકે નિયુક્ત કર્યા. હવે કુબેર ધન પોતાના પાસે જ રાખતા રહ્યા અને વેચતા નહોતા, તેથી માતા લક્ષ્મી દુઃખી થયા અને ત્યારે ભગવાન વિષ્ણુએ સલાહ આપી કે સંચાલકને આપણે બદલીએ. તો લક્ષ્મીજીએ ભગવાન ગણેશનો સહારો લીધો અને ગણેશજી કહે કે જેનું હું નામ લઉં એને તમે આશીર્વાદ આપો. તો લક્ષ્મીજી સહમત થઈ ગયા અને ગણેશજી અને એ પછી ગણેશજી લોકજીવનમાંથી અવરોધો દૂર કરીને ધનના દ્વાર ખોલવા લાગ્યા. અને લક્ષ્મીજી પ્રસન્ન થઈને કહ્યું કે જ્યાં હું નારાયણ સાથે ના હોઉં ત્યાં તું મારો પુત્ર બનીને મારી સાથે આવશે. તો દિવાળી કાર્તિક અમાસે આવે છે અને એ સમયે વિષ્ણુ ભગવાન યોગ નિંદ્રામાં હોય છે અને તે દેવ ઉઠની એકાદશીથી તેઓ જાગે છે. તો આ સમયગાળામાં લક્ષ્મીજી પૃથ્વી ઉપર પધારે છે અને સાથે ગણેશજી પણ સાથે પધારે છે. એટલે જ દિવાળીના દિવસે લક્ષ્મીની સાથે ગણેશજીનું પણ પૂજન થાય છે અને આપણે ધનતેરસમાં પણ લક્ષ્મી ગણેશનું પૂજન કરીએ છીએ. તો આ આપણા તહેવારનો સંપૂર્ણ અર્થ છે અને ઇતિહાસ પ્રમાણે આ આપણે પુરાણો પ્રમાણે અને આપણી સનાતન સંસ્કૃતિ પ્રમાણે લક્ષ્મીજીનું પૂજન દિવાળીમાં શા માટે કરવામાં આવે છે એની આપણે ભાવભાવના જોઈ. જય શ્રી કૃષ્ણ.